આપણે જોઈશું સમય અને અંતર. આ સમય અને સમય અને અંતરના જે આઈએમપી પ્રશ્નો છે, જે આવનારી revanyu talati ની અંદર સો ટકા તમને જોવા મળશે. આના દાખલા આવનારી પોલીસની પરીક્ષામાં સો ટકા જોવા મળશે. તો આપણે બે ટ્રેન અમદાવાદથી એકી સાથે રવાના થાય છે. એક ટ્રેન ઉત્તર દિશામાં સાહીઠ કિમી પર અવરની ઝડપે અને બીજી ટ્રેન છે એ ચાળીસ કિમી પર અવરની ઝડપે ચાલે છે. તો કેટલા સમય પછી બંને ટ્રેનો એકસો પચાસ મીટર અંતરે દૂર રહેશે? હવે આવો પ્રશ્ન હોય તો આ પ્રશ્નનો જવાબ આપણે કઈ રીતે લેવો? તો અહીંયા જુઓ, આપણને ચર્ચા કરી દીધી છે કે બે ટ્રેનો, એક ટ્રેન ઉત્તર દિશામાં એક ટ્રેન ઉત્તર દિશામાં સાઠ કિમી પર અવરની ઝડપે ચાલે છે અને બીજી એની બીજી ટ્રેન દક્ષિણ દિશામાં ચાળીસ કિલોમીટર પર અવરની ઝડપે ચાલે છે. તો અહીંયા બંનેના મુખ, બંને ટ્રેનોના મુખ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. તો જ્યારે બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં જતી હોય એ કેસમાં સરેરાશ ઝડપ આપેલી હોય તો ઝડપનો હંમેશા શું થશે? સરવાળો થશે. તો આ જે ઝડપ છે એને આપણે સાપેક્ષ ગતિ કહી શકીએ. કઈ ગતિ કહેવાય? સાપેક્ષ ગતિ કહેવાય. અને સાપેક્ષ ગતિ કહીએ એટલે કે સાપેક્ષ ગતિ એટલે બંનેનો શું થાય? તો બંનેની ઝડપોનો શું થાય? બંનેની ઝડપનો સરવાળો શું થશે દોસ્તો? બંનેની ઝડપનો સરવાળો થાય. તો એ કેસમાં અહીંયા સાઠ વત્તા ચાલીસ એટલે સો કિમી પર અવર કહેવાય. હવે આપણી પાસે ઝડપનું સૂત્ર છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપનું સૂત્ર શું આવે છે? અંતર ભાગ્યા સમય. તો આપણે શોધવાનું શું છે કે બંને ટ્રેનો એક કલાક પછી બંને ટ્રેનો એકસો પચાસ મીટર દૂર છે, તો આપણે સમય શોધવાનો છે. તો સમયને સૂત્રનો કર્તા બનાવે તો સમયનું સૂત્ર યાદ રાખજો, સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. સમય બરાબર શું કહેવાય? અંતર ભાગ્યા ઝડપ. તો અંતર કેટલું થશે? તો અંતર આપ્યું છે એકસો ને પચાસ કિલોમીટર. કેટલું આપ્યું છે? એકસો પચાસ કિલોમીટર. અને ઝડપ એટલે આપણને અહીંયા ઝડપ કેટલી મળી? તો અહીંયા ઝડપ મળે છે સો. તો અહીંયાથી આપણે કેન્સલ કરી દઈએ એટલે ઉપર કહેવાય પાંચ ગુણ્યા ત્રણ એટલે પાંચ તરી પંદર અને નીચે આવશે પાંચ ગુણ્યા બે. તો અહીંયા પાંચ પાંચ ઉપર નીચે રદ. તો અહીંયા આ કેસમાં વધ્યા જવાબ શું આવશે? ત્રણ ભાગ્યા બે. આ આપણો જવાબ છે. તો અહીંયા આપણો જવાબ શું મળશે? બી. જવાબ શું મળશે આપણો? બી. હવે જોઈએ અહીંયા કેસમાં ક્યારે પણ પૂછાય દોસ્તો કે સરેરાશ ઝડપ, તો ઝડપનું સૂત્ર આપણી પાસે આવશે ઝડપ બરાબર ઝડપ. ઝડપ શોધવા માટેનું સૂત્ર છે અંતર ભાગ્યા સમય. શું છે? અંતર ભાગ્યા સમય. આ ઝડપનું સૂત્ર છે અંતર ભાગ્યા સમય. જો તમારે ઝડપ પૂછાય તો આ સૂત્ર મૂકવાનું, અને જો અંતર પૂછાય, અંતર, તો અંતર બરાબર આ સમય આ બાજુ જશે ચોકડી ગુણાકારની રીતે, તો અહીંયા અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ખાલી તમારે સ્ટેપ ફેરવતા આવડે તો તમારું કામ થઈ જાય.
આ આપણને અંતર પૂછ્યું હોય તો હવે જો આપણે તમને સમય પૂછે, સમય સમય શોધવાનું પૂછે તો સમય બરાબર શું આવશે? અંતર ભાગ્યા ઝડપ. તો પહેલા દાખલાની અંદર આપણે આ સૂત્રનો ઉપયોગ કર્યો. આગળ વધીએ દોસ્તો. આ સૂત્રો, ત્રણ સૂત્રો યાદ રાખવાનો. ઝડપનું સૂત્ર અંતર ભાગ્યા સમય, મારી સાથે બોલો, અંતર બરાબર ઝડપ ભાગ્યા સમય અને સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. તો તમારે જેમ જેમ આગળ વધીએ મારી સાથે તમારે બોલતું રહેવાનું છે, એટલે તમારા દાખલાઓ અહીંયા ક્લીન થશે. હવે જો બીજા નંબરનો દાખલો જોઈએ કે એક ગાડી એક હિલ સ્ટેશન પરથી ત્રીસ કિલોમીટરની ઝડપે ચડે છે. કેટલી ઝડપે ચડે છે? ત્રીસ કિલોમીટરની ઝડપે ચડે છે. બીજી છે બીજી જે ગાડી છે એ સાઠ કિમીની સાઠ કિમી પર અવરની ઝડપે નીચે, અહીંયા લખવામાં ભૂલ છે. તો પહેલી ગાડી છે એ કેટલી? ત્રીસ કિમી પર અવરની ઝડપે ઉપર ચડે છે અને આ બીજી ગાડી છે એની એ જ ગાડી ઉતરે છે કેટલી? તો સાઠ કિમી પર અવરની ઝડપે નીચે ઉતરે છે. તો મતલબ શું થયો કે એક ગાડી ઉપર જાય છે અને બીજી ગાડી નીચે આવે છે, બંનેની સરેરાશ ઝડપ. તો હંમેશા આપણે યાદ રાખવાનું કે સરેરાશ ઝડપ પૂછાય, સરેરાશ ઝડપ, તો સરેરાશ ઝડપ શોધવા માટેનું સૂત્ર તમારે યાદ રાખવાનું, બે ગુણ્યા પ્રથમ ઝડપ એટલે એક્સ અને બીજી ઝડપ એટલે વાય, અને બંને ઝડપોનો શું કરવાનો? સરવાળો. હવે ચલો મૂકી દઈએ કે પ્રથમ ઝડપ કેટલી છે? ત્રીસ, બીજાની ઝડપ છે સાઠ અને બંનેનો સરવાળો એટલે કે ત્રીસ વત્તા સાઠ કરો તો ત્રીસ વત્તા સાઠ એટલે નેવું કહેવાય. બે ગુણ્યા ત્રીસ ગુણ્યા સાઠ એટલે અહીંયા જોઈએ સાઠ, તો અહીંયા જોઈએ તો ત્રીસ ત્રણ તારી નવ એટલે ત્રીસ તારી નવ થાય, અને અહીંયા જોઈએ તો શું થાય? વીસ ગુણ્યા ત્રણ એટલે આપણા વીસ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ રદ થઈ ગયા. અહીંયા વધ્યા કેટલા? વીસ, અને અહીંયા વધ્યા બે, તો કેટલા વધશે? બે ગુણ્યા વીસ વધ્યા, તો આપણો જવાબ શું આવશે? ચાલીસ. તો આ જે ચાલીસ છે ને એ ચાલીસ આપણો જવાબ આવ્યો, તો અહીંયા ઓપ્શન સી આપણો જવાબ છે. આન્સર આપણો શું આવશે? ઓપ્શન નંબર સી આપણો જવાબ આવશે. ત્યાર પછી દોસ્તો આપણે આગળ વધીએ, ત્રીજા નંબરનો દાખલો જોઈએ તો શું કહેવા માંગે છે? ત્રીજા નંબરનો દાખલો જુઓ કે એક વ્યક્તિ બસો પચાસ મીટર પહોળાઈ ધરાવતી એક સડકને પંચોતેર સેકન્ડમાં પસાર કરે છે, તો તેની આપણે ઝડપ, વ્યક્તિની ઝડપ કેટલા કિમી કલાક? તો આપણે ઝડપ શોધવાની છે. શું શોધવાની છે અહીંયા? ઝડપ. આ ઝડપ શામાં શોધવાની છે? કિમી પર અવરમાં, કિમી પર અવરમાં શોધવાની છે. એટલે આપણે ઝડપ શોધવાની છે. તો ઝડપ શોધવી હોય તો ઝડપનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ. ઝડપ બરાબર, મારી સાથે બોલવાનું છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય.
ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે આપણને અહીંયા મીટર પ્રતિ સેકન્ડમાં આપ્યું છે. જો આપણને મીટર ભાગ્યા સેકન્ડમાં આવ્યો હોય તો એને અઢાર ભાગ્યા પાંચ વડે ગુણો, અઢાર ભાગ્યા પાંચ વડે ગુણીએ ત્યારે આપણો જવાબ કિલોમીટર પર અવરમાં આવશે. તો અહીંયા અઢાર ભાગ્યા પાંચ વડે ગુણી દઈએ તો અંતર કેટલું છે? બસો પચાસ મીટર અંતર. સમય કેટલો લાગે છે? પંચોતેર સેકન્ડ. પંચોતેર સેકન્ડ ગુણ્યા અઢાર ભાગ્યા પાંચ, પચીસે દાન પચીસ ગુણ્યા દસ એટલે બસો પચાસ કહેવાય. પચીસ તરી પંચોતેર થાય એટલે પચીસ પચીસ મેં ઉપર નીચે રદ કરી દીધા છે. અહીંયા વધ્યા ત્રણ, ત્રણ છંગ અઢાર કહેવાય. તો અહીંયા કેટલા જવાબ આવશે? છ ગુણ્યા દસ ભાગ્યા પાંચ, પાંચ દુ દસ કહેવાય. તો વધ્યા કેટલા? છ, છ ગુણ્યા બે એટલે છ દુની બાર. તો આપણને કેટલો સમય લાગશે? બાર કિમી પર અવરની ઝડપે જાય તો ઓપ્શન આપણો એ સાચો છે. તો આ રીતે દાખલાઓ હોય તો સરળતાથી ગણી શકાય છે. એક જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, બીજા સૂત્રનો ઉપયોગ કરવાનો નથી. ચલો ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ, શું કહેવા માગે છે કે રાહુલ નેવું મિનિટમાં બે મિનિટમાં, જો કોઈ રાહુલ નામનો વ્યક્તિ છે, આ રાહુલ નામનો વ્યક્તિ, રાહુલ નામનો વ્યક્તિ પ્રથમ બે મિનિટમાં નેવું મીટર ચાલે તો બસો પચીસ મીટર ચાલવા માટે કેટલો સમય લાગશે? તો આપણે એ સમયને ટી કહી દઈએ. તો આ ચોકડી ગુણાકાર કરી દઈએ તો અહીંયા થશે બે ગુણ્યા બસો પચીસ, બે ગુણ્યા બસો પચીસ બરાબર ટી ગુણ્યા નેવું થાય. આ નેવું અહીંયા ગુણાકારમાં છે તો આ બાજુ આવશે એટલે ભાગાકારમાં જશે. તો ટી બરાબર થશે બે ગુણ્યા બસો પચીસ ભાગ્યા નેવું. નેવું એટલે પંદર ગુણ્યા છ એટલે નેવું કહી શકાય. પંદરનો વર્ગ કેટલો થાય? બસો પચીસ. એટલે આ પંદર પંદર આપણા રદ, પંદર એટલે ત્રણ પંચા પંદર થાય અને ત્રણ દૂના છ થાય. એટલે જવાબ શું આવશે આપણો? પાંચ. જવાબ શું આવશે? પાંચ. એટલે ઓપ્શન આપણો અહીંયા આન્સર કયો આપણો સાચો છે? તો ઓપ્શન નંબર બી આપણો સાચો છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. પાંચમા નંબરનો સવાલ મસ્ત દાખલો છે કે એક કાર એક સેકન્ડમાં દસ મીટર જેટલું અંતર કાપે છે. કોઈ એક કાર છે, આ કાર એક સેકન્ડમાં એક સેકન્ડમાં દસ મીટર જેટલું અંતર કાપે છે. કેટલું અંતર કાપે છે? દસ મીટર. તો તેની ઝડપ કિમી પર અવરમાં શોધવાની છે. તો મીટર પ્રતિ સેકન્ડમાં આપ્યું હોય તો ઝડપનું સૂત્ર આપણે લખવાનું, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે અહીં સેકન્ડમાં છે, અહીં મીટરમાં છે, તો આના અઢાર ભાગ્યા પાંચ વડે ગુણી દેવાના. તો ગુણીએ, અંતર કેટલું છે? દસ મીટર. એક સેકન્ડ લાગશે અઢાર ભાગ્યા પાંચ.
પાંચ દુ દસ કહેવાય. તો અહીંયા વધ્યા કેટલા? અઢાર ગુણ્યા બે, એટલે જવાબ શું આવશે? છત્રીસ કિમી પર અવર. તો જે છત્રીસ વાળો ઓપ્શન કયો છે? તો ડી આપણો જવાબ છે અહીંયા. કયો જવાબ આપણો છે? ડી. હવે પ્રશ્ન છે, અશોકભાઈ પોતાના ઘરેથી, અશોકભાઈ અહીંયા અશોકભાઈનું ઘર હોય છે, પોતાના ઘરેથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, ત્રીસ કિલોમીટર પર અવરની ઝડપે જાય છે. ઓફિસથી ઘર સુધીનું અંતર, એટલે અહીંયા પોતાની ઓફિસ છે, ઘરથી ઓફિસ સુધીનું અંતર તમને આપ્યું છે સાઠ કિલોમીટર. તો આમને ઓફિસ જવા માટે લાગતો સમય શોધવાનો છે. તો સમયનું સૂત્ર શું હતું? સમય બરાબર આપણી પાસે સૂત્ર હતું અંતર ભાગ્યા ઝડપ. શું સૂત્ર હતું? અંતર ભાગ્યા ઝડપ. અંતર કેટલું છે? સાઠ. ઝડપ કેટલી છે? ત્રીસ. ત્રીસ દૂની સાઠ થાય, એટલે જવાબ શું આવશે આપણો? આન્સર આવશે આપણો બે કલાક. કેટલા કલાક લાગશે? બે કલાક તેમને લાગશે. ત્યાંથી થોડા આગળ જઈએ, સાતમા નંબરનો દાખલો કે રાહુલ બે કલાકમાં ચાળીસ કિલોમીટર કાપે ચાલે છે. રાહુલ બે કલાકમાં ચાળીસ કિલોમીટર કાપે છે, તો બસો કિલોમીટર ચાલવા માટે, બસો કિલોમીટર ચાલવા માટે એને કેટલો સમય લાગશે? તો એને આપણે ટી સમય. આગળ દાખલો જો એ પ્રમાણે જ છે. ચોકડી ગુણાકાર કરીએ, બે ગુણ્યા બસો, ચોકડી ગુણાકારમાં અહીંયા આ ગુણાશે, અહીંયા આ ગુણાશે, બરાબર ટી ગુણ્યા ચાલીસ. હવે જો સીધું આટલું સ્ટેપ લખ્યા પછી તમારે ક્વિક કરવું હોય તો સીધું અહીંથી ઉડાડી દેવાનું. ચાલીસ પંચા બસો થાય. હવે બે પંચા કેટલા થાય? દસ. તો ટી બરાબર દસ કલાક. ટી બરાબર કેટલા કલાક? દસ કલાક. એટલે દસ કલાક અહીંયા જવાબમાં છે, તો આન્સર આપણો બી થશે. બી જવાબ છે એ અહીંયા બી જવાબ આપણો સાચો જવાબ થશે, બી. ત્યાંથી થોડાક આગળ વધીએ. આઠમા નંબરનો દાખલો કે રાહુલ પોતાની કાર બોતેર કિલોમીટર પરની ઝડપે ચલાવે છે. તો ઝડપ એક, એને આપણે વી વન કહીશું. વી વન બરાબર કેટલી? બોતેર કિમી પર અવરની ઝડપે એક ગાડી ચલાવે છે. અનંત પોતાની કાર ચાળીસ મિનિટ છપ્પન કિલોમીટરમાં ઝડપે ચલાવે છે. હવે વી ટુની ઝડપ આપણે શોધવાની છે, તો શોધીએ. ચાળીસ મિનિટમાં જો છપ્પન કિલોમીટરનું અંતર કાપતો હોય તો એક કલાક બરાબર સાઠ મિનિટ થાય, તો સાઠ મિનિટમાં એક્સ અંતર કાપશે. તો અહીંયા આપણે જોઈએ તો ચોકડી ગુણાકાર કરીએ એટલે સીધું અહીંયાથી લખું છું એક્સ ગુણ્યા ચાલીસ બરાબર છપ્પન ગુણ્યા સાઠ.
એક્સ બરાબર એક્સ ગુણ્યા ચાલીસ બરાબર છપ્પન ગુણ્યા સાઠ, એટલે આ જીરો જીરો રદ થઈ ગયા. ચૌદ ચોક છપ્પન થાય, ચૌદ છંગ ચોર્યાસી કહેવાય. હા, તો વી ટુની ઝડપ કેટલી આવી? ચોર્યાસી કિમી પર અવર. હવે ઝડપનો શું કીધું છે? ગુણોત્તર. તો રાહુલની ઝડપ ભાગ્યા અનંતની ઝડપ, બંનેની ઝડપનો ગુણોત્તર માંગ્યો હોય તો બંનેનો શું કરવાનો? ભાગાકાર. હવે બોતેર ભાગ્યા ચોર્યાસી કરવાના છે. બોતેર ભાગ્યા ચોર્યાસી, બોતેર એટલે જોઈએ તો બોતેર એટલે અહીંયા જોઈએ બોતેર એટલે શું કહેવાય? બાર ગુણ્યા છ અને ચોર્યાસી એટલે બાર ગુણ્યા સાત. બાર છંગ બોતેર ને બાર સીધો ચોર્યાસી, એટલે બાર બાર ઉપર નીચે કેન્સલ, એટલે જવાબ આવ્યો છ ભાગ્યા સાત. એટલે આવો જવાબ હોવો જોઈએ છ જેમ સાત. તો છ જેમ સાત વાળો જવાબ આપણો આન્સર શું છે? આન્સર બી is right છે. ત્યાર પછી નવમા નંબરનો દાખલો જોઈએ. એક કાર પ્રથમ ચાર કલાકમાં, જો ઝડપ આપી છે, પ્રથમ ચાર કલાકમાં સાઠ કિલોમીટર પર અવરની ઝડપે દોડે, ત્યારબાદ છ કલાકમાં પચાસ કિલોમીટર પર અવરની ઝડપે દોડે. એટલે મતલબ અહીંયા તમને બંને વસ્તુ આપી છે. કાર દ્વારા કપાયેલું કુલ અંતર શોધવાનું છે. તો કુલ અંતર બરાબર આપણી પાસે સૂત્ર આવ્યું ઝડપ ગુણ્યા સમય. તો આ બંનેની ઝડપ ગુણ્યા સમય, તો બંનેનો શું કરવાનો સરવાળો? ચાર ગુણ્યા સાઠ વત્તા પચાસ ગુણ્યા છ, છ ચોક ચોવીસ એટલે બસો ચાલીસ વત્તા છ પંચા ત્રીસ એટલે ત્રણસો. બંનેનો સરવાળો પાંચસો ને ચાલીસ. બંનેનો સરવાળો કેટલો થશે? પાંચસો ચાલીસ. તો આપણો પાંચસો ચાલીસ આપણો જવાબ છે, એટલે ઓપ્શન બી આપણો રાઈટ છે. તો દોસ્તો, આ હતા આજના ટોપ પ્રશ્નો. કંઈ નહીં પણ સૂત્રો તમારે બે સૂત્ર એક જ યાદ રાખવાનું, એક જ સૂત્ર યાદ રાખવાનું છે. એ સૂત્ર કયું છે હું તમને કહી દઉં છું. ફરીવાર આપણે સાથે સાથે બોલી જઈએ એટલે અહીંયા જતાં જતાં તમારો પ્રશ્ન છે, સૂત્ર છે એ ડાઉટ થાય. જો તમને અહીંયા ઝડપ માંગી હોય, ઝડપ શોધવાની હોય તો સૂત્ર આવશે અંતર ભાગ્યા સમય. મારી સાથે બોલો. જો તમને સમય શોધવાનો પૂછાય છે તો સમય બરાબર શું આવશે? અંતર ભાગ્યા ઝડપ. જો તમારે અંતર પૂછાય છે, અંતર શોધવાનું, તો ઝડપ ગુણ્યા સમય. તો આ વિડીયોમાં તમે નીચે લખી દેજો.